આજરોજ મા ધરતીની વંદના અને વીરોને વંદન સ્વરૂપે મારી માટી મારો દેશ અમૃત કળશ યાત્રા કાર્યક્રમ સંદર્ભે નવસારી જિલ્લા ભાજપ મંત્રી કીર્તિ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ધારાસભ્ય નરેશભાઈ પટેલની આગેવાની હેઠળ પ્રદેશ ભાષા ભાષી સેલ તથા પીચીભાઈ લબાના, બિલીમોરા શહેર પ્રમુખ વિજયભાઈ પટેલ, મહામંત્રી રમેશભાઈ રાણા, મનાભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિપુલાબેન મિસ્ત્રી સહિતના અન્ય ભાજપના કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા હતા.
આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી પછી આપણે પૂરા દેશમાં અને પૂરા ગુજરાતમાં ખૂબ ભવ્ય રીતે અનેક થીમ દ્વારા એ કાર્યક્રમ યોજાયો. અમારી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ એક નવા વિચાર સાથે આમ સરકારશ્રી તરફથી પણ એ કાર્યક્રમ મેરી માટી મેરા દેશ એ ભવ્ય રીતે કાર્યક્રમ થયા, પણ તેમ છતાં પાર્ટીએ જ્યારે એક અમૃત કળશ યાત્રાનો કાર્યક્રમ યોજીને ફરીવાર ઘરે ઘરેથી, મોહલ્લે મોહલ્લેથી, સોસાયટીઓમાંથી માટી એકત્રિત કરીને અને દેશ પ્રત્યે એક નવા ભાવ સાથે આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે આ દેશનું સપનું જોઈને આવનારા દિવસોમાં ભારત પણ એક વિશ્વગુરુ બને અને એમાં અનેક લોકોના દેશ પ્રત્યે એક આપણા અનેક ક્રાંતિવીરો, અનેક શહીદો અને અનેક આઝાદી અપાવનારા જે બલિદાન આપનારા લોકોને યાદ કરીને એક માટી એવી વસ્તુ છે કે કોઈ પણ એક ભારત ભૂમિ ઉપર જન્મેલો વ્યક્તિ એને ગર્વ હોય છે. એટલે દરેક ઘરે અમે જઈશું, અનેક સોસાયટીમાં જઈશું અને ત્યાં જે કોઈ માટી આપશે અથવા તો ચોખા આપશે અને એ જ્યારે અમારા ઘડાની અંદર અમે એકત્રિત કરીશું અને આવનારા દિવસોમાં પાર્ટી જે રીતે કાર્યક્રમ આપશે એ રીતે અમે એ દિલ્હી સુધી જશે એવી અમને અપેક્ષા છે.